નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. ગોસ્વામી હેતલ,
હેતલબેન, ક્યાં રહેવાનું?
કતારગામ કંતારેશ્વર મહાદેવ મંદિર.
કતારગામ કંતારેશ્વર મહાદેવ મંદિર, સુરત.
જી, સુરત.
તો હેતલબેન, તમને કંઈક શરીરમાં તકલીફ હતી?
તકલીફમાં મારા લેફ્ટ સાઈડના ઘૂંટણમાં બહુ દુખાવો રહેતો હતો.
લેફ્ટ સાઈડના ઘૂંટણમાં દુખાવો હતો,
હા, સીડી ચડવા ઉતરવામાં મને બહુ એટલે વધારે પડતી પ્રોબ્લેમ પડતી હતી.
સીડી ચડી ઉતરી નહોતા શકતા.
નહીં,
બીજું?
બસ એટલે દુખાવાના કારણ પછી અંદર ઘૂંટણમાં કડકડ કડકડનો અવાજ આવતો હતો.
ઓકે. આ તકલીફ તમને કેટલા સમયથી હતી?
લગભગ પાંચેક વર્ષ થયા.
પાંચ વર્ષથી તમે આ તકલીફથી પીડાતા હતા.
જી.
તો એની માટે તમે અલગ અલગ કોઈ દવાઓ ડૉક્ટરને બતાવેલું કંઈ?
હા જી, બતાવ્યું છે.
ક્યાં ક્યાં, કેટલા કેટલા ડૉક્ટરોને બતાવેલું?
મેં હાડકાના સ્પેશિયાલિસ્ટને બતાવ્યું છે કે ભાઈ આ થવાનું કારણ શું, કારણ કે મારા આગળ ઓપરેશન થયા છે હાડકાના, તો એમને બતાવ્યું હતું.
ઓકે
તો મને એમ કે ધીરે ધીરે આવી જશે, પણ કશું આવ્યું નહીં. એમણે ઘણી બધી દવાઓ પણ આપી અને જેનું કંઈ મને એટલું સેટિસ્ફાઈડ રિઝલ્ટ ન મળ્યું.
ઓકે
અને પછી મેં છેલ્લે દવા બંધ કરી દીધી હારીને.
ઓકે. તો અત્યારે તો તમને બિલકુલ સારું છે ને?
હા, અત્યારે સારું છે.
તો એ સારું શેનાથી થયું?
મારી પાસે મારી ફ્રેન્ડ છે, એણે મને આયુર્વેદિક દવા સજેસ્ટ કરી છે અને જેના કારણે અત્યારે હું એનો ઘણો આભાર માનું છું કે અત્યારે હું એકલી ચાલી ઉઠી શકું છું. પહેલાં એવો સમય એવો સમય હતો કે હું મારે મારા બાળકોનો સહારો લેવો પડતો હતો અથવા તો કોઈ સ્ટેબલ વસ્તુનો સહારો લેવો પડતો હતો ઉઠવા માટે નીચે જમીન પર બેઠા પછી. ત્યારે અત્યારનો સમય એ છે કે હું આરામથી ઉઠી શકું છું, આરામથી બેસી શકું છું, સીડી પર આરામથી ઉતરી શકું છું.
છ વર્ષથી જે તમે પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા હતા, કોઈનો સહારો લેવો પડતો હતો ઉઠવા બેસવા માટે, સીડી ઉતરી ચડી નહોતા શકતા, તો આ તકલીફથી પીડાતા હતા, તો એની માટે તમને આજે જે તમે ડૉક્ટરોની દવા લઈને થાકી ગયા હતા, પણ તમારી ફ્રેન્ડે તમને સજેસ્ટ કર્યું અને આજે તમને બિલકુલ સારું છે.
જી હા જી,
તો એ
સારું, હા સારું છે, ઘણું સારું છે.
કઈ દવા તમે લીધી જરા બતાવો ને.
આયુર્વેદિક દવા મેં લીધી છે અને ચાલીસ વર્ષની નાની એવી ઉંમરમાં જો આ તકલીફ હોય તો તો પછી વિચારવા જેવી વાત છે. મેં જે દવા લીધી છે આયુર્વેદિક દવા, એમાં છે joint gym, okay life કેરની દવા છે.
OK life કેરની joint gym, ઓકે,
બીજી છે calcium.
calcium plus D three, okay,
જી, અને એક છે ઓર્થો.
OK life કેરની ઓર્થોમેગા, આ ત્રણ.
જી, આ ત્રણે ત્રણ દવા છે ને એ મેં ઓકે લાઈફ કેરમાંથી લીધી છે.
ઓકે, તમારા ફ્રેન્ડના સજેશનથી તમે આ દવા લીધી છે અને કેટલો સમય લીધી
જી, આ મેં એક જ મહિનો લીધી છે.
અને અત્યારે બંધ છે?
અત્યારે બંધ છે. હાલ મેં બંધ કરી છે કારણ કે મારા ઉપવાસ હતા. હવે મારે ફરીથી ચાલુ કરવાની છે.
ઓકે, તો એક મહિનાની અંદર તમને જે છ વર્ષથી તકલીફ હતી એ કાયમી માટે અત્યારે દૂર થઈ ગઈ છે, તમારો કોઈનો સહારો લેવો પડતો નથી.
નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. અને હું એકદમ પોતે એટલી ખુશ છું કે હું મારી જાત ઉપર જીવું છું અત્યારે. પહેલાં મારે વિચાર કરવો પડતો હતો કે કોઈ બેસાડશે તો બેસીશ ને ઉઠાડશે તો ઉઠીશ.
આ દવાઓ લીધી એ દરમિયાન કોઈ તમને સાઈડ ઇફેક્ટ થઈ એવું કાંઈ, કોઈ આડઅસર, કોઈ રિએક્શન એવું કાંઈ?
ના ના, મને કોઈ સાઈડ ઇફેક્ટ નથી. ઉપરથી મને ઊંઘ સારી આવે છે, સ્કિનમાં બેટર અને બેટર રિઝલ્ટ સ્કિનમાં છે, હેરમાં બી છે.
ઓકે, તો જે લોકો આવી તમારી જેવી તકલીફથી પીડાતા હશે એ લોકોને તમે શું સંદેશ આપશો?
મારો સંદેશો આ જ છે કે એકવાર આયુર્વેદ પર ભરોસો કરો અને આયુર્વેદિક પર ભરોસો કરીને ઓકે લાઈફ કેરમાંથી એકવાર, ફક્ત એકવાર કોશિશ કરો, એક મહિનાનું બી તમને આ દવા લઈને કે તમને ફરક પડે છે કે નહીં. કારણ કે જો હું ઓપરેશનવાળી છું ને મને ફરક પડ્યો છે તો સારા માણસોને તો અવશ્ય પડશે.
ઓકે હેતલબેન, ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.